જ્ઞાન મેળવવું સહેલું છે પરંતુ તેને જીવનમાં ઉતારવું કઠિન છે ઇટ ઇઝ ઇઝી ટુ નોલેજ બટ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ઇમ્પ્લિમેન્ટ ઇન લાઈફ શાંત મનમાં લીધેલો નિર્ણય લાંબા સમય સુધી સાચો સાબિત થાય છે ડિસિઝન ટેકન વિથ માઇન્ડ પ્રૂવ ટુ બી કરેક્ટ ઇન ધ લોંગ રન સારા કર્મો કદી તરત ફળ ન આપે પણ ચોક્કસ ફળ આપે છે ગુડ નહીં પોતાને જીતવો પડે છે ટુ મૂવ અ હેડ ઇન લાઈફ વન હેઝ ટુ કોન્કર વન સેલ્ફ એન્ડ નોટ અદર્સ મૌન પણ ઘણી વખત સૌથી ઊંડો જવાબ બની જાય છે Sometimes silence also becomes the deepest answer. Learn to be happy with what you have, everything else will come automatically. Without self confidence, even knowledge proves incomplete. સમય વધુ શીખવે છે શરત એટલી છે કે તમે શીખવા તૈયાર હો ટાઈમ એવરીથિંગ ધ કન્ડિશન ઇઝ દેટ યુ આર રેડી ટુ લર્ન જીવનમાં પ્રકાશ જોઈએ તો પહેલા અંદરના અંધકારને દૂર કરવો પડે ઇફ વી વોન્ટ લાઇટ ઇન લાઈફ વી હેવ ટુ ફર્સ્ટ રિમૂવ ધી ઇનર ડાર્કનેસ નાની ખુશીઓનું મૂલ્ય સમજનાર માણસ કદી દુઃખી રહેતો નથી અ પર્સન હુ અન્ડરસ્ટેન્ડ સ્મોલ હેપીનેસ નેવર રીમેન્સ સેડ જે મળ્યું છે તેની ફરિયાદ નહીં પરંતુ કદર કરશો તો સુખ મળશે ડોન્ટ કમ્પ્લેન અબાઉટ વટ યુ હેવ ગોટ બટ ઇફ યુ એપ્રિશિયેટ ઇટ યુ વીલ બી હેપી સાચા સંબંધો એ છે જે મુશ્કેલીમાં પણ તમારું હાથ છોડતા નથી ટ્રુ રિલેશનશીપ દેટ ડૂ નોટ લીવ યોર હેન્ડ ઇવન ઇન ડિફિકલ્ટ ટાઈમ્સ સફળ માણસ પાસે બહાના ઓછા અને પ્રયત્નો વધુ હોય છે અ સક્સેસફુલ મેન હેઝ લેસ એક્સક્યુઝિસ એન્ડ મોર એફર્ટ્સ સમયસર લીધેલો નિર્ણય અનેક મુશ્કેલીઓથી બચાવી શકે છે Taking decisions on time can save you from many problems. If your mind is strong, then the situation will become weak. The biggest lessons in life come only from experience. જે પોતાની ભૂલ સ્વીકારે છે તે જ ખરેખર આગળ વધે છે ઓનલી ધ વન હુ ફોરવર્ડ સપના જોવાની હિંમત રાખશો તો તેને પૂરા કરવાની તાકાત પણ મળશે ઇફ યુ હેવ ધ કરેજ ટુ ડ્રીમ યુ વીલ ઓલ્સો હેવ ધ સ્ટ્રેન્થ ટુ ફલફિલ ઇટ મહેનત કરતી વખતે થાક આવે છે પરંતુ હાર માનતા શરમ આવે છે

જે પોતાને નિયંત્રિત કરે છે તે દુનિયાને પણ સંભાળી શકે છે હી હુ કંટ્રોલ હિમસેલ્ફ વર્લ્ડ જીવનમાં દરેક દિવસ તમને કંઈક નવું શીખવાડવા માટે આવે છે એવરી ડે ઇન લાઈફ કમ્સ ટુ ટીચ યુ સમથિંગ ન્યુ ધીરજ ગુમાવશો તો જીત હાથમાંથી સરકી જશે ઇફ યુ લૂઝ પેશન્સ વિક્ટરી વિલ સ્લિપ અવે સકારાત્મકતા એવી આદત છે જે જીવન બદલી શકે છે પોઝિટિવિટી ઇઝ અ હેબિટ ધટ કેન ચેન્જ લાઈફ જે માણસ બીજાની ખુશીમાં ખુશ રહે છે તે સાચે ધનવાન છે ધ મેન હુ ઇઝ હેપી ઇન ધ હેપીનેસ ફોર ઇઝ ટ્રુલી રીચ સમય ખરાબ નથી હોતો આપણે તેનો ઉપયોગ ખોટો કરીએ છીએ ટાઈમ ઇઝ નોટ બેડ We use it wrongly. Suffer ta pachar dodshu nahi, potani suffer banwa taiyar karo. Don't run after success, prepare yourself to be successful. Jeevan ma santulan hashe to sangharsh sahelo lagshe. If there is balance in life, struggle will seem easy. જે તમને તોડે છે તે તમને મજબૂત બનાવવાની તૈયારી હોય છે વોટ બ્રેક્સ યુ ઇઝ મેન્ટ ટુ મેક યુ સ્ટ્રોંગ વિચાર બદલાતા જ જીવનની દિશા બદલાઈ જાય છે ધ ડિરેક્શન ઓફ લાઈફ ચેન્જીસ ઇઝ અ થોટ્સ ચેન્જ જે માણસ સમય પહેલા સમજે છે તે પાછળથી પસતાતો નથી ધ મેન હુ અન્ડરસ્ટેન્ડ અ હેડ ઓફ ટાઈમ ડઝ નોટ રિગ્રેટ લીટર સાચી તાકાત શરીરમાં નહીં પરંતુ મનમાં હોય છે ટ્રુ સ્ટ્રેન્થ ઇઝ નોટ ઇન ધ બોડી બટ ઇન ધ માઇન્ડ પોતાને ઓછું નહીં પરંતુ વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરો ટ્રાય to make યોર સેલ્ફ સ્ટ્રોંગર less. સફળતા માટે ભાગ્ય નહીં ધીરજ જોઈએ સક્સેસ રિક્વાયર્સ પેશન્સ નોટ લક જે પોતાના સપનાને ગંભીરતાથી લે છે તે જ તેને હાંસલ કરે છે ઓનલી ધેમ જીવનમાં આગળ વધવું હોય તો ભૂતકાળ છોડવો પડે છે ઇફ યુ વોન્ટ ટુ મૂવ ફોરવર્ડ ઇન લાઈફ યુ હેવ ટુ લીવ ધ જે મળ્યું છે તેમાં ખુશી શોધવી એ સૌથી મોટી કળા છે

अंतिम स्थान नहीं सक्सेस जर्नी नॉट अ फाइनल डेस्टिनेशन शीखे हु लर्न टुडे विल बी पोता ने संभाली ले बध संभान हू केन हेडल हिमसेल्फ केन हेन्डल एवरीथिंग ધીરજ એવી શક્તિ છે જે અશક્ય ને શક્ય બનાવે છે પેશન્સ ઇઝ ધ પાવર દેટ મેક્સ ધી ઇમ્પોસિબલ પોસિબલ મહેનત ની આદત બનાવી લો સફળતા પરિણામ બની જશે મેક હાર્ડવર્ક અ હેબિટ સક્સેસ વિલ બીકમ ધ રિઝલ્ટ જીવનમાં બધું તરત નથી મળતું સમય લાગે છે એવરીથિંગ ઇન લાઈફ ઇઝ નોટ અચીવડ ઇમીડિયેટલી ઇટ ટેક્સ ટાઈમ જે અંદરથી મજબૂત છે તેને બહારની તોફાન ડરાવતી નથી ધ વન હુ ઇઝ સ્ટ્રોંગ ફ્રોમ વિદિન ઇઝ નોટ અસટર્નલ સ્ટોમ સારા વિચારો એ જીવનની સૌથી મોંઘી સંપત્તિ છે ગુડ થોટ્સ આર ધ મોસ્ટ પ્રેશિયસ ઓફ લાઈફ સફળતા ત્યારે મીઠી લાગે છે જ્યારે તેના માટે ત્યાગ કર્યો હોય Success tastes sweet only when sacrifices are made for it. Your nature is known when times are difficult.